માંડવી મામલતદાર કચેરીમાં વારંવાર નેટ બંધ થઈ જતા અરજદારોને હાલાકી થઈ છે. શ્રીમંત અરજદારોના ચપટી વગાડતા જ કામ થઈ જાય છે અને ગરીબ અરજદારોને નેટમાં પ્રોબ્લેમ બતાવીને ધરમના ધક્કા ખવડાવાય છે. કચેરીમાં સરકારી કર્મચારીઓ ગરીબ અરજદારોને દાદ આપતા નથી અને માંડવીના જાગૃત વકીલનો આક્રોશ સામે આવ્યો છે.
આજે હું સવારે મામલતદાર ઓફિસે આવ્યો. લગભગ છેલ્લા 8 દિવસ થયા અહીંયા કને નેટનો પ્રોબ્લેમ છે. માણસો આપણો અહીંયા વિસ્તારની દ્રષ્ટિએ માંડવી તાલુકો એટલો મોટો તાલુકો છે, જેમાં લગભગ 80થી 90 ગામડાઓ આવે છે અને એ ગામડાઓ માટેનું જે કાંઈ કામ વહીવટી કામ હોય છે એ માંડવી મામલતદાર ઓફિસે જાય છે. અને માણસો જે બહારથી છેલ્લા 50, 60, 70 કિલોમીટર દૂરથી આવે છે અહીંયા, અને અહીંયા આવીને કહેશે કે નેટ નથી, એટલે ધરમનો ધક્કો ખાઈ અને 200-500 રૂપિયા એમનો ટિકિટ ભાડું, સાથે સાથે દિવસ એમનો બગડે છે. અને જરૂરતમંદ વ્યક્તિઓ જ અહીંયા સુધી આવતા હોય છે, કોઈ મોટી વ્યક્તિઓને અહીંયા આવવાની જરૂરિયાત રહેતી નથી. હવે આજે સ્કૂલો જ્યારે હમણાં ચાલુ થઈ ગઈ છે, સરકારે અનેકવિધ યોજનાઓ બહાર પાડી છે અને દરેક યોજનામાં સરકારી નોર્મ્સ પ્રમાણેના દાખલાઓ લેવાના હોય છે. તો આવકનો દાખલો, જાતિનો દાખલો, ઈડબ્લ્યુએસનો દાખલો, આવા અનેકવિધ દાખલાઓ, અને ગવર્મેન્ટ ખૂબ સારી પ્રયત્ન કરે છે અને ખૂબ સારી યોજનાઓ પણ બહાર પાડે છે. પણ એ યોજનાનો લાભ જ્યારે લેવા જાય છે અરજદારો, ત્યારે એમને જે ધક્કાઓ થાય છે, ધર્મના ધક્કા થાય છે, એના એ ખૂબ જ અઘરું છે. ખરેખર જ્યારે સરકાર એટલું બધું કરે છે તો આપણે એક મારો સુઝાવ એ છે કે આપણે એટલી એક એક સ્કૂલોને સરકારે કીધું છે કે તમે અત્યારે નમો યોજના ચાલુ છે, તો ખરેખર શું આપણે માંડવી મામલતદાર ઓફિસમાંથી ત્યાં સ્કૂલો સ્કૂલોએ કેમ્પ ન રાખી શકીએ? જો એક દરેક અરજદારોને જો અહીંયા ધક્કા થતા હોય તો આપણે સ્કૂલોમાં જ કેમ્પ રાખીને એક સાથે 50-100 આપણે મેડિકલ કેમ્પો કરતા હોઈએ છીએ, આઈના કેમ્પ કરતા હોઈએ છીએ, તો આપણે આવા કાંઈક કેમ્પો ન કરી શકીએ? જો કરી શકતા હોઈએ તો અરજદારો અને છોકરાઓને ખૂબ જ, અને બીજું કે છોકરાઓને ઉપરથી એવું પ્રેશર આપવામાં આવે કે આપણે મંગળવાર કે બુધવારની તારીખમાં જ તમારે આપી દેવાનું. હવે એ જો ડોક્યુમેન્ટ અહીંયાથી જ નથી મળતા, તમારે અહીંયા કને સવારથી ચક્કર કાટે છે, નથી તલાટીશ્રીઓ, નથી સાહેબો. અત્યારે પણ છેલ્લા 1.5 કલાકથી મિટિંગ ચાલુ છે અને જોકે વહીવટી પ્રક્રિયા છે એમાંય કોઈ ઓ નથી, મિટિંગો પણ થવી જોઈએ, પણ આખો સ્ટાફ ત્યાં કને છે. આ 1.5 કલાકથી અરજદારો અહીંયા કને આવી તડકામાં બેઠા છે બારે. એટલે મારે સરકારશ્રીને પણ એક દરખાસ્ત છે કે આવી સરસ સરસ યોજનાઓ કાઢો છો તો એના માટે કાંઈક એવી પણ યોજનાઓ કાઢો કે ઘર સુધી જઈ, અત્યારે સ્કૂલો સ્કૂલો એક એક સ્કૂલમાં 50, 100, 200 છોકરાઓ હોય છે, તો એક સાથે આપણે ત્યાં કેમ્પ કરી નાખીએ તો અરજદારો અને એમના વાલીઓને હેરાનગતિ ન થાય.
પણ રફીક ઇસાક, હું 2 દિવસે ધક્કા ખાઉં છું, નેટ નથી આવતો એમ કહે છે. આધાર કાર્ડ વાળા 2 દિવસે ધક્કા ખાઉં છું.
મામલતદારને આ વિશે ફરિયાદ કરી?
નથી કરી.
ના, હું તો આજે જ આવ્યો છું અને હું તો મારા પર્સનલ કામથી આવ્યો હતો. અને મેરે જ્યારે બે ચાર અરજદારો જ્યારે મને એવી વાત કરી કે દીપકભાઈ, અત્યારે અમે છેલ્લા 11 વાગ્યાથી બેઠા છીએ, હજી સુધી અમારું કામ નથી થયું. કારણ કે અમારે તો અરજદારનું કામ હોતું હોય છે અને આમાં અમારું પર્સનલ તો કોઈ હોતું નથી હોતું. પણ જ્યારે અરજદારો નાના છોકરાઓ સાથે અને લેડીસો સાથે જ્યારે જોતા હોઈએ, આપણે પોતાને એક મનથી એવું થાય કે ખરેખર અરજદારો એટલા બધી વ્યથા ભોગવતા હોય છે, તો એના માટે કંઈક કરવું જોઈએ એવી એક ભાવના પણ મનથી જાગે કે માણસો કઈ રીતે આવે છે અને અહીંયા આવ્યા પછી એક નેટના કારણે આવું થતું હોય છે. જો હાલે માંડવી સબ રજિસ્ટ્રારમાં એક ગાંધીનગરથી એક પ્લોટર મળેલ છે, જેમાં અત્યારે નેટ નથી, છતાં પણ સબ રજિસ્ટ્રાર એમનું કામ ચાલુ છે, દસ્તાવેજો બને છે. તો દસ્તાવેજો જ્યારે થઈ શકતા હોય એટલે એમની સ્કીમમાં એવી રીતે કાંઈક પણ જે એ લોકોની ગોઠવણી હોય સરકારની એ પ્રમાણે દસ્તાવેજો ચાલુ છે. તો જો દસ્તાવેજ ચાલુ હોય તો આ બધા દાખલા કઈ રીતે બંધ હોઈ શકે? 7 બાર કઢાવવા આવે છે તો કહેશે નેટ નથી, દાખલાઓ આવે છે તો કહેશે નેટ નથી, અને સબ રજિસ્ટ્રાર ચાલુ છે. એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે પરેશભાઈ.
મતલબ.
હા પરેશભાઈ, તમે જો અહીંયા જોઈ શકો છો કે મને નથી લાગતું કે કોઈ મોટી વ્યક્તિઓને, એનું કારણ છે કે સરકારે સ્કીમ જ જે પાડી છે બારે, એમાં 2-5 લાખ કે 10 લાખ રૂપિયાની જેની આવક ઓછી હોય એ લોકોને જ અહીંયા આવવું પડે છે, અને જેને વધારે આવક છે એને તો આવી કોઈ દાખલાની જરૂરિયાત રહેતી નથી. એટલે હું એવું સમજુ છું કે એક નબળી પરિસ્થિતિ હોય અથવા સામાન્ય જે આપણે વર્ગ હોય એના માટે જ આ એક કપરી પરિસ્થિતિ છે. આ પણ એક ગંભીર પ્રશ્ન છે પરેશભાઈ. એનું કારણ છે કે આપણી માંડવીની પ્રજા એટલી બધી શાંતિપ્રિય પ્રજા છે ને, અને બીજું કે એમને એક જાતનો ડર પણ છે કે હું કાંઈક બોલીશ અને ભવિષ્યમાં કાંઈક મારા ઉપર કાંઈક કરશે તો કે કાંઈક એક્શન લેવાશે તો. પણ સાચું છે, બોલવાય આમાં કાંઈ. તમે જ 11 વાગ્યાથી અહીંયા બેઠા છો, તમારે જ આજે 1:30 વાગે છે, તો આજે 2-2.5 કલાકથી તમે અહીંયા બેઠા છો, તો કમસે કમ જઈને સાહેબ પાસે રજૂઆત તો કરો. તમે કમસે કમ ઉપરની લેવલે તમે રજૂઆત કરશો તો આ લોકો ઉપરની લેવલે ક્યાંક પહોંચાડશે. તમે અત્યારે માણસો અહીંયા કને આવે છે, બારે અહીંયા કને એના જ્યાં બેસવાનું છે અહીંયા કને બેસી બેસીને બપોરના 2 વાગશે એટલે લંચ ટાઈમ થશે, એટલે કહેશે કે હવે જમવાની રજા, એમ કરીને જશે. વળી પાછી 3, 3:30, 4 વાગે આવશે. એમાં જો નેટ આવી જશે તો ઠીક છે, નહીતર વળી પાછો દિવસ બીજો. એટલે ગરીબ માણસોને ક્યાં એમના આમે ટાટિયા અત્યારે મોંઘારતમાં નથી મેળ પડતું, અને અત્યારે હવે આ પરિસ્થિતિ આવી છે, ખરેખર ખૂબ જ દુઃખ થાય છે આવા બધા અરજદારોને જોઈ જોઈને. આમાં ખરેખર છે ને મોટા વ્યક્તિઓને કોઈ તકલીફ નથી થતી, પણ જે નાના વ્યક્તિ છે એને ખૂબ જ તકલીફ છે. અને હું તો તમારા માધ્યમથી એમ કહું છું કે ખરેખર હવે પબ્લિક જાગે, થોડું થોડું જ્યાં જ્યાં તકલીફ થાય છે અહીંયા થોડુંક શેર કરે તો આ તકલીફો ધીમે ધીમે દૂર કરી શકે. સરકારના કાને વાત પહોંચશે ને તો સરકાર કંઈક કરી શકશે. અત્યારે મેં જે પરેશભાઈ તમને સુઝાવ દીધો કે સ્કૂલે સ્કૂલે આવા દાખલા કાઢવાનું ચાલુ કરી દો ને, તો દરેક એક એક અરજદાર, એક વ્યક્તિ હશે, એના ઘરે બે સંતાન હોય કે ત્રણ સંતાન હોય, દરેક છોકરાઓ ભણે છે, દરેકને એક એક દાખલા માટે. હવે સંતાનોના માતા પિતા કાં મજૂરી કામ કરતા હશે ને કાં નોકરી કરતા હશે. મજૂરી કામ કરતા હશે તો એને અને આમાં સંતાનોને નથી આવવાનું, સંતાનોના મા બાપને પણ આવવાનું છે સાથે સાથે. એટલે એ લોકોને ઘણી બધી તકલીફ છે, એમનો દિવસ ખરાબ થાય છે, નોકરીમાંથી રજા મળે ન મળે, અને સાથે સાથે સ્કૂલોનો તો પ્રેશર ખરો જ કે આ દિવસે તો તમારે લઈ જ આવવાનું. પણ એમને એ ખ્યાલ નથી કે ખરેખર સરકારી ઓફિસમાંથી આ દાખલો મળશે તો તમારા કને પહોંચાડશે ને, જ્યાં સુધી મળશે નહીં. હવે આજની તારીખમાં જ છે, હજી સુધી દાખલાઓ નથી મળ્યા. હવે સોમવાર રવિવારે રજા છે, સોમવારે ઈદની રજા છે, હવે મંગળવારે તો આ લોકોને દેવાના છે, તો કઈ રીતે આ પહોંચાડશે દાખલા?